અનંત છે. આ દુનિયામાં ભગવાનની કથાનો કોઈ દી અંત નહીં આવે અને એક માણસની વ્યથાનો કોઈ દી અંત નહીં આવે. ગમે તેમ કરો, કાંઈકનું કાંઈક તો ખૂટતું જ રહેવાનું છે. બધું મળી ગયું એવું તો થવાનું નથી ક્યારે. અને મળી જાય તો કે મળ્યું પણ મોડું મળ્યું હાળું. તો ભગવાનની કથાનો અંત નહીં આવે, એ માણસની વ્યથાનો અંત નહીં આવે કોઈ દિવસ. પરમાત્માએ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બે અધ્યાયમાં રામચરિત માનસની કથા કહે. આપણે રામ જન્મ કરાવી અને સીધા તમને મારા ગોકુળમાં લઈ જવા છે, કેમ કે મને ખબર છે હવે તમે થાક્યા છો. થાકી ગયા છો ને? સાચું કહેજો. તો રામચરિત માનસમાં જતા, અને મારે આ રામાયણ એટલા માટે લાંબી નથી કરવી, તમને બધાને રામાયણ આવડે છે. કેટલા લોકોને રામાયણ આવડે છે? જરા હાથ ઊંચો કરો. લેસ્ટરમાં રામાયણ થતી જ નથી? થાય છે ને રામાયણ અહીંયા દરરોજ ને ઘેરે ઘેરે? ઘરે ઘરે રામાયણ થાય છે. પણ હું જે રામાયણની વાત કરું છું એ રામના જન્મની કથાની વાત કરું. હું તમે રામાયણ સમજો એ વાત નથી કરતો. અવધપુરી રઘુકુલ મની રાવ, વેદ વિદિત તેહી દશરથ ધર્મ
ધુરંધર ગુણ નિધિ જ્ઞાની, હૃદય ભગતિ મતિ સારંગ પાણી.
જેના હૃદયમાં ભક્તિ ભરી છે, મતિમાં સારંગ પાણી છે, જેના મનમાં સતત ભગવાન છે, એવા અયોધ્યાના રાજા દશરથની ઓળખાણ આપી. અવધપુરી રઘુકુલ મનિરાવ. અને ત્રણ રાણીઓ છે. કૌશલ્યાદિ નારી પ્રિય સવયા ચરણ પુનીત, પતિ અનુકૂલ પ્રેમ દ્રઢ હરિપદ
કમલ
કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા, આ ત્રણ રાણીઓ છે. વર્ષો વીતી ગયા દાંપત્ય જીવનને, સંતાન નહોતું. ત્યારે એક વખતના સમયે ગુરુદેવના આશ્રમમાં જઈ અને પ્રાર્થના કરી કહેવા લાગ્યા, ગુર ગૃહ ગયવું તુરત મહિપાલા.
ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુદ્વારે જઈ અને ગુરુદેવ વશિષ્ઠ મહારાજના ચરણોમાં વંદન કરીને કહેવા લાગ્યા, મહારાજ, આપના આશીર્વાદથી બધું જ છે મારે ત્યાં, પણ એક સંતાન નથી, મારી અયોધ્યાની ગાદીનો વારસદાર નથી, મારું કહેવાતું રઘુકુળ શું મારાથી ઊભું રહી જશે? અત્યંત દુઃખી એવા મહારાજને સાંત્વના આપતા વશિષ્ઠ બાપજી કહે છે, ધર હું ધીર હોહી સુત ચારી, ત્રિભુવન
વિદિત ભગત ભયહારી.
શૃંગી ઋષિ વશિષ્ઠ બુલાવા,
પુત્ર કામ શુભ જગ્ય કરા.
પુત્ર કામ શુભ યજ્ઞ કરાવા. તમારે ત્યાં એક નહીં ચાર દીકરા થશે, પણ તમે શૃંગી ઋષિને બોલાવો અને પુત્ર કામેશ યજ્ઞ કરાવો, એને તમે બોલાવી લો. બાપજી, તમે જે કહો તે કરવા તૈયાર છું. પછી તો વશિષ્ઠ મહારાજની આજ્ઞા પ્રમાણે યજ્ઞ કરવાની તૈયારીઓ કરી છે. બ્રાહ્મણોને બોલાવી યજ્ઞશાળાની તૈયારીઓ કરાવી. પુત્ર કામેશ યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે. એક પછી એક બ્રાહ્મણો ભાવ સહિત બધા લોકો આહુતિ દેતા હતા અને એમાં જ્યારે યજ્ઞનારાયણનું બીડું હોમવાનો સમય આવ્યો ત્યારે સ્વયં પરમાત્મા યજ્ઞનારાયણ એક પાત્રને લઈ અને ભગવાન પ્રગટ થયા છે. બોલીએ યજ્ઞનારાયણ ભગવાન
કી જય.
ભગવાન યજ્ઞનારાયણે વશિષ્ઠ ઋષિને પાત્ર આપ્યું, વશિષ્ઠ ઋષિએ દશરથને આપ્યું, દશરથે કૌશલ્યાને આપ્યું. કૌશલ્યા અને કૈકેયી બે ભાગ કર્યા અને બેના એક એક ભાગમાંથી એક એક ભાગ કરી અને સુમિત્રાજીને બે ભાગ આપ્યા. અને ત્રણેય રાણીઓ જ્યારે પ્રસાદ ઉદરમાં પધરાવ્યો ત્યારે મંગળ વર્તાવા લાગ્યા છે. પ્રસાદ ઉદરમાં ગયો, નવી ચેતનાઓ શરીરમાં આવી. એહી વિધિ ગર્ભ સહિત સબ નારી, ભઈ હૃદય હર
હર્ષિત સુખ ભારી.
જા દીન તે હરિ ગર્ભ આયે.
સકલ લોક સુખ સંપત્તિ
જેવા ભગવાન ઉદરમાં આવ્યા, ચારેય બાજુ મંગળ વર્તાવા લાગ્યા છે લોકોના અયોધ્યામાં. સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો છે. શિયાળો ગયો, ઉનાળો આવ્યો, એમાં પણ ફાગણ મહિનો ગયો, ચૈત્ર મહિનાની શરૂઆત થઈ અને આમ કરતા કરતા નવમીનો સવારનો ઉદય થયો. ભગવાન સૂર્યનારાયણ પોતે કીડીને કણ, હાથીને મણ આપવા માટે નીકળે છે અને એવા સમયે જોગ લગન ગ્રહ બાર તિથિ સકલ ભયે અનુકૂળ.
ચર અરુ અચર હર્ષ જુત રામ જન્મ સુખ
નવમીની તિથિ આવી અને બરાબર ભગવાન સૂર્યનારાયણ પોતાની યાત્રા કરતા કરતા મધ્યાંતરનો સૂર્ય થાય એની પેલા પૂર્વ આવ્યા છે અને એ નવમીનું વર્ણન કરતા તુલસીદાસજી મહારાજ લખે, નવમી તિથિ મધુમાસ પુનીતા,
શુક્લ પક્ષ અભિજીત હરિ પ્રીતા,
મધ્ય દિવસ યતિ શીતન ઘામા,
પાવન કાલ લોક વિશ્રામા,
શીતલ મંદ સુરભી બહબાઓ,
હરષિત સુર સંતન મન ચાઓ.
બરાબર મધ્યાંતરનો સૂર્ય થાય એના પૂર્વે માં કૌશલ્યાના ઓરડામાં એક તેજ પથરાયું અને ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા.